તો ઉપલેટાથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં રાજકોટના ઉપલેટાના વેણ ટુ જે ડેમ છે ત્યાંની ઘટના કે જ્યાં રાજકોટના ઉપલેટાના વેણુ-2 ડેમમાં નવા નીરની આવક થઈ છે. ત્યારે 54.16 ફૂટની કુલ સપાટી ધરાવતા ડેમમાં નવા નીરની આવક થઈ છે, જ્યાં ઉપરવાસમાં પડેલા ભારે વરસાદને પગલે નવા નીરની આવક થઈ છે. ત્યારે ઉપરવાસમાંથી 1963 ક્યુસેક પાણીની આવક ચાલુ છે કે જ્યાં નવા નીરની જે આવકને પગલે લોકોમાં પણ ખુશીનો માહોલ જોવા મળ્યો કે જ્યાં સમગ્ર સોરઠમાં જે સાર્વત્રિક વરસાદ પડ્યો હતો અને જેને લઈને અનેક ડેમો અને નદીઓ છે ઓવરફ્લો થઈ છે. ત્યારે રાજકોટના ઉપલેટાના વેણુ-2 ડેમ છે તેમાં નવા નીરની આવક થઈ છે. ત્યારે 54.16 ફૂટની કુલ સપાટી ધરાવતા ડેમમાં નવા નીરની આવક થઈ છે, જ્યાં ઉપરવાસમાં પડેલા ભારે વરસાદને પગલે નવા નીરની આવક થઈ છે. ત્યારે ઉપરવાસમાંથી 1963 ક્યુસેક પાણીની આવક ચાલુ છે. ત્યારે નવા નીરની આવકને લઈને લોકોમાં ખુશી, જ્યાં ધરતીપુત્રોમાં પણ આનંદ છવાયો.